એક બી એવા સાધુ કે એવા સ્વામીના હિસાબે આખો સંપ્રદાય છે એ શંકાના દાયરામાં આવી જતો હોય છે.
માતા પિતા ખેતર વચ્ચે કામ કરતા હોય છે, કદાચ એમને એવું હોય છે કે પોતાનું બાળક છે તે સારી જગ્યાએ, એ સંતો પર એટલો વિશ્વાસ હોય છે કે પોતાનો દીકરો એમને સોંપી દેતા હોય છે, પરંતુ એ બાળક સાથે શું ઘટના બનતી હોય છે કદાચ તેનાથી તે અજાણ હોય છે.
એ હલકટ વેળા કરે છે એ માફ કરવા યોગ્ય નથી. આવા જે તત્વો છે, ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવા અમુક તત્વો ઘૂસી ગયા છે, એને બહાર કાઢી ગોતી ગોતી અને પાછા સંસારી બનાવી દેવા જોઈએ. પત્ની એને સુપ્રત કરી દીધી હતી. પૈસા લીધા પછી એને એવું લખી દીધું હતું કે ભાઈ મારી પત્ની, જો હું પૈસા ન આપું તો મારી પત્ની તમને સમર્પણ કરે. અને એની એ જે સ્વામીની હિંમત હતી એની પત્ની પણ રાખી લીધી હતી. વિજ્ઞાન જાથાનો 24 કલાક મોબાઈલ ચાલુ હોય છે, 98252 16689. તો એના ઉપર આપ અમને માહિતગાર કરી અને અમારી મદદ લઈ શકો છો.
પરંતુ કોઈ પણ લોકો આવી ઘટના તમારી આસપાસ હોય તો જયંતભાઈનો સંપર્ક કરી શકે છે. આજે મુદ્દા વિશે વાત કરવી છે કે જેના વિશે વાત કરતા પણ આપણને શરમ આવે, સંકોચ અનુભવાય, કારણ કે આપણે ત્યાં એવું કહેવાતું હોય છે કે સંતો છે એમને નમન કરવાનું એ જગ્યા હોય છે, પરંતુ એ સંતો જ આમ તો લોકોને એનું કામ હોય છે કે લોકોને જીવન કેવી રીતે જીવવું, જીવનની દિશા કેવી રીતે બદલવી, કદાચ એ સંતો જ કરી શકતા હોય છે. પરંતુ આ જ સંતો જ્યારે ન કરવાની હરકતો કરે, સ્વામિનારાયણ સંપ્રદાયના આ સંતો છે. આમ તો સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક કાર્યો એવા છે કે જેને લોકો વંદન કરે છે, વ્યસન મુક્તિની વાત હોય, ઘણા એવા કાર્યો છે કે જે બિરદાવવા લાયક છે, પરંતુ એ જ સ્વામિનારાયણ સંપ્રદાયમાં કેટલાક સંતો એવા છે કે જે ન કરવાની હરકતો કરે છે. દિવસે કથા વાંચતા હોય છે પરંતુ રાતે ન કરવાના કૃત્યો કરતા હોય છે. એક 14 વર્ષના કિશોર સાથે જે ઘટના બની છે તે શર્મસાર છે. આવા સંતો છે એમને એમની સામે કાર્યવાહી થવી બિલકુલ જરૂરી એટલા માટે છે, કારણ કે જે ગુરુકુળમાં અભ્યાસ કરતા હોય છે બાળકો, કદાચ એ માતા પિતા ખેતર વચ્ચે કામ કરતા હોય છે, કદાચ એમને એવું હોય છે કે પોતાનું બાળક છે તે સારી જગ્યાએ, એ સંતો પર એટલો વિશ્વાસ હોય છે કે પોતાનો દીકરો એમને સોંપી દેતા હોય છે, પરંતુ એ બાળક સાથે શું ઘટના બનતી હોય છે કદાચ તેનાથી તે અજાણ હોય છે. એ ગામમાં ખેતી કરતા, ગામના ખેતરમાં ખેતી કરતા મા બાપ કદાચ એનાથી અજાણ હોય છે. ત્યારે આ મુદ્દા વિશે જ આપણી સાથે વાત કરવા માટે જોડાયા છે વિજ્ઞાન જાથાના ચેરમેન જયંતભાઈ પંડ્યા જોડાયા છે. જયંતભાઈ, આ બધી ઘટનાઓ સામાન્ય બનવા લાગી છે. એક બાળક સાથે, કિશોર સાથે આવી ઘટના બને છે. સ્વામિનારાયણ સંપ્રદાયના એક સંત છે, આમ તો એ કથા વાંચવાનું કામ કરે છે, પરંતુ આ બાળક સાથેની હરકત કેવી રીતે જોઈ રહ્યા છો?
એક તો જે 14 વર્ષના બાળકો સાથે જે દુષ્કૃત્ય થયું છે તે શર્મનાક છે, એની જેટલી નિંદા કરીએ એટલી ઓછી છે. અને ખાસ કરીને આ સાધુના વેશની અંદર જે પાપાચાર કરે છે અને આવી હલકટ વેળા કરે છે એ માફ કરવા યોગ્ય નથી. આવા જે તત્વો છે, ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવા અમુક તત્વો ઘૂસી ગયા છે, એને બહાર કાઢી ગોતી ગોતી અને પાછા સંસારી બનાવી દેવા જોઈએ અને એને કોર્ટના કે પોલીસને હવાલે કરી દેવા જોઈએ, જેથી કરીને દાખલો બેસે કે ભાઈ આવી રીતે બીજી વાર કોઈ પણ બાળકનો ભોગ ન લેવાય. અમે વિજ્ઞાન જાથા છેલ્લા 33 વર્ષથી કામ કરીએ છીએ. અમે ગુરુકુળની અંદર ખાસ કરીને અમે જોયું છે, અમારો સર્વે છે કે બાળકોની દશા છે બહુ અવદશા હોય છે. અમુક ગુરુકુળની અંદર બાળકો સાથે દુષ્કૃત્ય, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય થાય છે, એવા પણ બનાવો અમે જોયા છે અને અમે નજરે જોયા છે. એના વાલી પણ અમારી સાથે વાત કરતા હોય છે.
ત્યારે પછી અમારે અપીલ પણ કરવી પડે છે કે કોઈપણના બાળકો છે ગુરુકુળ કે આશ્રમ શાળા કે કોઈ પણ જગ્યાએ અભ્યાસ કરતા હોય છે તો તેને દર 15 દિવસે બાળકને પૂછવું કે તારી સાથે કોઈ દુષ્કૃત્ય કે કોઈ ખરાબ વર્તન થતું નથી ને, એમ કરીને એને વિશ્વાસમાં લઈને વાત કરવી જોઈએ. અને એનું પણ પરિણામ આવી અને અમુક જાગૃત વાલીઓ પૂછપરછ કરી અને પોતાના બાળકનો બચાવ કરતા હોય છે અને પોતાની સાચી હકીકતથી વાકેફ કરતા હોય છે. આ સમય આવી ગયો છે ત્યારે આપણે જોયું છે કે જે 14 વર્ષના બાળકનો આ સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલના જે સ્વામીએ જે દુષ્કૃત્ય કર્યું, પોતે કથા વાંચે છે, લોકોને ઉપદેશ આપે છે અને લોકોને સાચો રાહ બતાવે છે. એટલે તમે જુઓ તો એના જે ભગવા કપડાના રંગની અંદર કેટલા પાપાચાર અને કેટલો એનો માનસિક વિકૃતિ કેટલી છે, કેટલી હદ સુધી છે, બોલવાના અને ચાવવાના જુદા છે. એટલે આપણે સમાજે હવે ધડો લેવાનો છે અને સમાજે જાગૃત થવાનું છે, લોકોએ જાગૃત થવાનું છે કે આવા જે દુષ્કૃત્ય કરતા હોય છે એને તો તમે જે સમાજમાંથી બહિષ્કૃત કરવા જોઈએ. એને આપણે ખાસ કરીને કાયદાની ભાષામાં કહીએ તો એને સજાના દાયરામાં લાવવા જોઈએ, ન્યાયોચિત જલ્દી કાર્યવાહી થવી જોઈએ. પોલીસે પણ કડક કાર્યવાહી, સામાન્ય જેમ ગુનેગારને કાર્ય કરતા હોય છે આવું એમાં સાધુ સંતને બાજુમાં રાખી એને પણ આવા કપડાં ઉતરાવી અને જે કંઈ કાર્યવાહી થતી હોય તે કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને બીજી વાર કોઈ પણ સંપ્રદાયનો હોય અને કોઈ પણ આવું દુષ્કૃત્ય ન કરે એવો દાખલો બેસાડવાની તાતી જરૂરિયાત છે, એવું વિજ્ઞાન જતા સ્પષ્ટપણે માને છે. અને આ જે દુષ્કૃત્ય છે તે જરા પણ માફ કરવા યોગ્ય નથી, જેટલી નિંદા કરીએ એટલી ઓછી છે. એટલે અમે સરકારને પણ આવેદનપત્ર આપશું. અમે આવતીકાલે જ અમે ગાંધીનગર જઈ રહ્યા છીએ અને ગાંધીનગરમાં અમે ગૃહમંત્રીને પણ રૂબરૂ મળવાના છીએ. તો આ કિસ્સાની અંદર પણ અમે વાત કરશું કે આવા કોઈ ખરાબ તત્વો છે એને પણ સામાન્ય ગુનેગારની માફત કાર્યવાહી કરે તેવી અમે માગણી કરનાર છીએ.
જયંતભાઈ, આવી ઘટનાઓ ત્યારે બનતી હોય છે એ કદાચ એ સ્વામી એ ત્યાં પણ જતા હોય છે, જે બાળક હોય છે એમના ઘરે પણ જતા હોય છે અને એટલું બધો એ સ્વામી પર વિશ્વાસ હોય છે કે બિંદાસ રીતે એ હરિભક્તો હોય છે એના ઉપર વિશ્વાસ કરી બેસતા હોય છે. અને આ જે ઘટના બન્યા બાદ કેટલાક હરિભક્તો પણ સામે આવ્યા છે અને એ પણ આ ઘટનાને વખોડી રહ્યા છે, આનો વિરોધ કરી રહ્યા છે. એ લોકોને એટલો બધો વિશ્વાસ હોય છે કે સ્વામી કે એ બધું ફાઇનલ હોય છે, એના પર એટલો વિશ્વાસ કરતા હોય છે. એ સ્વામી આ એ એમના બાળક સાથે કે કોઈ પણના બાળક સાથે આ કૃત્ય કરતા સંકોચ શરમ નહીં અનુભવતા હોય.
બહુ આપની વાત સાચી છે કે એક તો કે જ્યારે કોઈ પણ બાળકને આવી રીતે ગુરુકુળની અંદર મોકલતા હોય ત્યારે જેના મા બાપ છે એના પોતે એ સાધુને પોતે વાલી સમજતા હોય છે, એનો એક સમર્પણ હોય છે, એક ભાવના હોય છે, પોતાનો બાળક ભણી ગણીને આગળ આવે તેવી એવી હોય છે, મહત્વાકાંક્ષા હોય છે. એટલે એને એનો આવા જે ખરાબ સાધુ છે તે દુરુપયોગ કરી અને એના મા બાપની પણ ચિંતા પરવા કર્યા વગર, સમાજની પણ પરવા વગર એને જે 14 વર્ષના બાળક સાથે પાપાચાર કર્યો છે અને આ જે સામાન્ય કોઈ ગૃહસ્થ છે ન કરે એવો પાપાચાર કર્યો છે અને પાછા ઉપદેશ આપતા હોય છે, ધાર્મિક ઉપદેશ આપતા હોય છે અને આવી કપટ લીલા કરતા હોય છે. ત્યારે આપણે સમાજ હવે જાગૃત થઈ આવા તત્વોને એક એકને ગોતી ગોતી અને નસીહત આપવી જોઈએ. આ સમાજ જ અને લોકો જ કરી શકે. આર્થિક રીતે એને બધી તાકાત વધી જાય છે અને આવી રીતે એની પાસે માણસો, માથાભારે માણસો અને ગુંડા તત્વો પણ રાખેલા હોય છે, તેથી કરીને કોઈ ફરિયાદ કરતા પણ ડરતા હોય છે. એટલે કોઈ લોકોએ ફરિયાદ કે આવા કોઈ પણ સાધુ સામે કરવાનો બેશક આગળ આવવું જોઈએ અને જરા પણ ડરવાની જરૂર નથી. કાયદો અને બંધારણ એની સાથે છે અને લોકો પણ તમારી સાથે છે, વિજ્ઞાન જાતા પણ તમારી સાથે છે. જો તમે આગળ આવશો ફરિયાદ કરવા, સત્ય હકીકત બહાર લાવો, ઉજાગર કરવા, તો જ આવા તત્વોને નસીહત મળશે, તો જ દાખલો બેસે અને તો જ આવા લોકોને સજા મળશે. અને ઠેઠ કોર્ટના છેલ્લી ઘડી સુધી, પુરાવા સુધી, અંત સુધી પોતે મક્કમ રહી અને આવા જે સાધુ વેશની અંદર જે પાપાચાર કરતા હોય છે એને સજા થાય ત્યાં સુધી મક્કમ રહે તેવી પણ જાથા અપીલ કરે છે.
બિલકુલ જયંતભાઈ, આવી ઘટના બનતી હોય છે ત્યારે લોકો અનુભવતા હોય છે, પરંતુ જયંતભાઈએ કીધું છે કંઈ પણ આવી તમારી આસપાસ ઘટના બનતી હોય, ઘણી વખત લોકો આવી બહાર વાતને લતા પણ ક્યારેક એવું અનુભવતા હોય છે કે ભાઈ આપણે બદનામ થશું, પરંતુ કોઈ પણ લોકો આવી ઘટના તમારી આસપાસ હોય તો જયંતભાઈનો સંપર્ક કરી શકે છે. જયંતભાઈ, આ તો એક વિડીયો સામે આવ્યો એટલે આ વાત બહાર આવી અને ખુલીને લોકોને ખબર પડી કે પણ આવું પણ થતું હોય છે, પરંતુ આવું કેટલાય બાળકો સાથે કદાચ ભૂતકાળમાં થઈ રહ્યું હશે કે અત્યારે કદાચ થઈ રહ્યું છે, પરંતુ આ એક વિડીયો આવ્યો છે ત્યારે કદાચ એક વાત સામે આવી છે. કેવી રીતે બાળકો પણ નથી બોલી શકતા, શું એને એવું દાબણી કઈ શું કરવામાં આવતું હશે?
ખાસ કરીને મને તો ખ્યાલ છે, મારો 33 વર્ષનો અનુભવ છે ફિલ્ડ ઉપરની.
બિલકુલ.
આવા જે સાધુઓ છે અને તે પોતે બધી રીતે એની પાસે બધા એને બ્રેઇન વોશ કરી નાખતા હોય છે અને પોતે એમ કે છે આ કરીએ તો આવું તને પદ મળે એવી પણ વાત કરતા હોય છે, પ્રલોભન પણ આપતા હોય છે, ક્યારેક આર્થિક પણ પ્રલોભન કરતા, એના મા બાપને પણ પ્રલોભન આપી અને મદદ કરતા હોય છે. આવું બધું અમે જોયું છે. એટલે એમાં એવું નથી કે મા બાપનો પણ એટલો જ વાંક છે, એવું નથી કે તો મા બાપનો નથી વાંક, કારણ કે મા બાપને કંઈ પણ બોલવા જાય ને આગળ આવે ફરિયાદ કરવા થાય તો એનું મોઢું બંધ કરી દે છે, આર્થિક રીતે એને સંપન્ન કરી દે છે, એટલે પછી આગળ આવતા નથી. એટલે આવા કિસ્સામાં ઢાંક પીછોડ કરે ત્યારે પણ આવા જે તત્વો છે અને એની સાથે જોડાયેલા તત્વો છે એ બધી ભૂમિકા ભજવતા હોય છે અને ફરિયાદને રફે દફે કરી નાખે છે. આવું ન થવું જોઈએ. એટલે અમારા વર્ષોના અનુભવ જે એક તો ખાસ કરીને ધર્મ અનુરાગની અંદર એવી વાત કરી છે, ભગવાન કરતાં ગુરુ મોટા છે, ભગવાનને પણ ગુરુની જરૂર છે, આવા ઉપદેશ આપી અને ભગવાન કરતાં પણ પોતે મોટા છે એવી વારંવાર દોહરાવતા હોય છે, મગજમાં ફિટ કરાવી દેવામાં આવે છે. એટલે તેનું બ્રેઇન વોશ કરીને અજાગ્રતોને એવું ફિટ કર્યું હોય છે કે આ જ મારું તારણહાર છે, પરંતુ એનું જીવનમાં બરબાદી કરનાર આવા વ્યક્તિ જ હોય છે, તે સમજતા નથી હોતા. અને તમે જુઓ તો મેં એક કચ્છની અંદર હતો કે એની પત્ની એને સુપ્રત કરી દીધી હતી. પૈસા લીધા પછી એને એવું લખી દીધું હતું કે ભાઈ મારી પત્ની, જો હું પૈસા ન આપું તો મારી પત્ની તમને સમર્પણ કરે. અને એની એ જે સ્વામીની હિંમત હતી એની પત્ની પણ રાખી લીધી હતી. આવું બધું બને છે છતાં સમાજ જાગતું નથી. ત્યારે આપણો પણ વાંક છે, આપણો વાંક નથી અને આપણો પણ વાંક છે. આપણે આર્થિક રીતે પ્રલોભન આપે છે એમાં આપણે જોડાઈ જાય છીએ અને એને કારણે આપણે સમાજના બીજા જે નિર્દોષ છે, મહિલા છે કે આવા બાળકો છે એ હોમાઈ જાય છે. એટલે કોઈ પણ નિર્દોષનો હોમાઈ ન જાય એની આપણે બધાએ જ કાળજી રાખવાની છે. અને આવા નિષ્ઠુર લોકો છે, પાપી લોકો છે, એને સમાજમાં બહાર લાવવાની જરૂર છે અને ફરિયાદ કરવા આગળ આવવાની જરૂર છે.
જયંતભાઈ, આમ તો તમે દેશ વિદેશ રખડતા હોય છો, તમે જતા હોય છો, વિઝિટ કરતા હોય છો, કારણ કે વિજ્ઞાન સાથે તમે જોડાયેલા છો, પરંતુ વિદેશમાં શું આવી રીતે આવી ઘટનાઓ બનતી હોય છે, ત્યાં શું કાર્યવાહી થતી હોય છે અને ત્યાંના નિયમો શું હોય છે?
હું 5 દેશની મેં મુલાકાત લીધી છે. ત્યાં તમને એક દાખલો દઉં કે ત્યાં માની લો કે ચર્ચની અંદર વારંવાર બળાત્કારની ઘટના બનતી હતી, તો પછી ત્યારે હું જે તે સમય હતો ત્યારે બધા પોપ ભેગા થયા કે ભાઈ આવું જે આપણા ધાર્મિક સ્થાનની અંદર આવું બનાવ બને છે એને અટકાવવા માટે શું કરવું જોઈએ. એટલે પછી એને નિયમ બનાવ્યો કે કોઈ પણ માની લો કે પોપ કે કોઈ પણ એના રખેવાળ બને તો એ સંસારી માણસ હોવો જોઈએ અને એને બધા ચર્ચની અંદર એ નિયમ લાગુ કરી દીધો. ત્યાર પછી એક પણ બળાત્કારના બનાવ કે છેડતીના બનાવો કંઈ પણ બનતું નથી. એવી રીતે આપણે પણ વિચારવાની જરૂર છે કે પુખ્ત ઉંમરના બાળકોને, નાના બાળકોને બ્રેન વોશ કરીને એને શિષ્ય બનાવે છે, પણ એના કઠોર નિયમો પણ બનાવવા જોઈએ. એને પુખ્ત ઉંમરે માની લો કે તમે શિષ્ય બનાવો, એને જ્યારે સંપ્રદાયની અંદર લ્યો છો ત્યારે બધી પરીક્ષામાં પાસ થાય, આવા સામાજિક આવા બધામાંથી પાસ થાય એવા કઠોર નિયમ બનાવી પછી એને સાધુતાના નિયમો એને પરીક્ષા આપીને પછી એને શિષ્ય બનાવો, આવી પણ ભારતમાં જરૂર છે. આવું કંઈ પણ નથી જે વગવાળા હોય ને અમુક સંપ્રદાયમાં સામાન્ય નિયમ હોય અને પછી બની બેઠી જાય છે અને સમાજની સાથે આવી દુષ્કૃત્યોને આવી બધી સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યોની હરકત કરે છે ત્યારે એને છાવરવા પડે છે. આવું ન થાય એટલા માટે વિદેશની અંદર તો કોઈ પણ માની લો કે ધાર્મિક સ્થાન હોય ત્યાં સંસારી માણસને જ રાખવામાં આવે છે, જેથી કરીને આવા બનાવોનું કોઈ દી પુનરાવર્તન થતું નથી. એવા અનેક દાખલા જૂજ બનાવો બને, 5-10 વર્ષે એકાદ બે કિસ્સાઓ બને કે જે બહાર આવે ને એવા ઘટના બને છે. બાકી જે બનતી હતી ઘટના એ બધી બંધ થઈ ગઈ. એવું પણ ભારતની અંદર પણ ધાર્મિક સ્થાનો કે આવા સંપ્રદાયની અંદર એવા નિયમો, તમે સાધુ હોય તો ભલે હોય, એ સંસારી સાધુ ન બની શકે, સંસારની સાધુની અંદર ઉપદેશ આપી શકે, બધું કરી શકે, તો આવા નિયમો બને તો હું માનું છું કે આવા સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય, 14 વર્ષના બાળક સાથેના આવા કૃત્યો અથવા ખાલી બળાત્કારના કિસ્સાઓ બધા ઓછા થાય તો એના માટે આપણે સૌએ ચિંતિત થઈ અને ખાસ કરીને જે ધાર્મિક વડાઓ હોય છે તેને ખાસ આવું વિચારવાની જરૂર છે.
જયંતભાઈ, આપણે સૌ કોઈ જોઈએ છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક કાર્યો એવા છે ને આમ મૂળથી જોઈએ તો સ્વામિનારાયણ સંપ્રદાય અંધશ્રદ્ધાથી હંમેશા દૂર રહ્યો છે એ બાબતથી, પરંતુ આવા કિસ્સાઓ ક્યાંક ને ક્યાંક એક બે વ્યક્તિના કારણે આખો સંપ્રદાય ઘણી વખત બદનામ થતો હોય છે. એ અંગે શું કહેશો કે આવા એક બે ના કારણે કદાચ આખા સંપ્રદાયને ભોગવવાનો વારો આવતો હોય છે?
મેં જોયું છે કે માની લ્યો કે એક બે એવા સાધુ કે એવા સ્વામીના હિસાબે આખો સંપ્રદાય છે એ શંકાના દાયરામાં આવી જતો હોય છે. તો એ સમગ્ર સાધુ છે સમાજ છે એને બેઠક કરી, ચિંતન કરી અને પોતે જ પહેલાં એને હકાલપટ્ટી કરીને સંસારી બનાવી અને ગુરુકુળમાં તે કે મંદિરમાં હોય તો એને હકાલપટ્ટી કરવી જોઈએ, એને પાછો સંસારી બનાવી જોઈએ, એના પરત એને ઘરે મોકલી દેવો જોઈએ. આવા દાખલા બન્યા છે કે સંસારી બનાવી દીધા છે, પણ આવા કઠોર નિયમ બનાવી એની પાસે જે બધા કાગળોને નિયમો બનાવી, કાગજાત બનાવીને આવું કરી શકે છે. એમ સ્વામિનારાયણ સંપ્રદાયના અમુક આવા સાધુને કારણે આખો સંપ્રદાય શંકાના દાયરામાં ન આવે તે જોવાની પણ બધા વડીલ સાધુ સંતોની ફરજ છે. અને આવા બનાવનું પુનરાવર્તન ન થાય એના માટે ઠોસ નિયમો બનાવવા જોઈએ, શિષ્યના પણ કઠોર નિયમ બનાવવા જોઈએ. તો હું માનું કે આવા બનાવવાનું પુનરાવર્તન નહીં થાય અને સારા સાચા સાધુ સંતો છે એ લોકો માટે કાયમ વિશ્વાસ ટકી રહેશે.
જયંતભાઈ, ઘણા એવા લોકો છે, કદાચ મેં અગાઉ પણ વાત કરી એવી રીતે કે ભાઈ આવો કિસ્સો એમની સાથે બન્યો છે, એમના બાળક સાથે પણ કદાચ બનેલા છે, પરંતુ સમાજમાં શું મોઢું દેખાડશું એવું વિચારતા હોય છે ઘણી વખત. તો કોઈ આપણા માધ્યમથી કહેવા માંગશું કે ભાઈ કોઈ એવા વ્યક્તિ હોય કદાચ અત્યાર સુધી દબાઈને બેઠા હોય તો વિજ્ઞાન જાથાના ચેરમેન તરીકે તમે શું અપીલ કરશો એમને?
હું લોકોને અપીલ કરું છું કે માની લો કે કોઈ પણ માની લો કે મહિલા છે, બળાત્કારના ભોગ કે નિસંતાન સ્ત્રી છે, આવા કોઈ પણ તત્વોને કારણે ભોગ બની હોય, ખાસ કરીને ધાર્મિક કોઠા હેઠળ બનતું હોય તો એને નિઃસંકોચ ફરિયાદ કરવા આગળ આવવું. અમે વિજ્ઞાન જાથા એને ફૂલો સપોર્ટ કરીએ છીએ. અમે 24 કલાકમાં ગમે ત્યાં સ્થળ ઉપર પહોંચી જઈએ છીએ, અમે મદદરૂપ થઈ છીએ. આવા સૃષ્ટિ વિરુદ્ધ કૃત્યમાં તમારા બાળકની સાથે જ કોઈ પણ ભણતા હોય આશ્રમ શાળા કે ગુરુકુળમાં, એને તમે સાવધાન કરો, એને પૂછપરછ વિશ્વાસમાં લઈને સાચી હકીકત મેળવવા પ્રયત્ન કરો તો આવા બનાવવાનું પુનરાવર્તન ન થાય. અને ખાસ કરીને જે સંપ્રદાયની અંદર જે બધા શિક્ષકો રાખ્યા હોય કે સાધુ ઉપદેશ આપતા હોય છે એની પણ દેખરેખ વડીલો રાખવી જોઈએ. અને આવું બધું જો નિયમો બનાવે અને સારા તો સમાજ માટે સારી વાત છે. અને કોઈપણ વ્યક્તિ ફરિયાદ કરવા આગળ આવશે તો વિજ્ઞાન જાથા કાયમ માટે એને ટેકો આપશે. અમે અમારા નંબર પણ તમને આપીએ છીએ, તમે ગમે ત્યારે ફરિયાદ કરવા આગળ આવો અને તમે નીડર રહ્યો તો આવા તત્વો ખુલ્લા પડશે અને સમાજમાં બનાવવાનું પુનરાવર્તન આજની તો કાલે અટકશે. તે માટે વિજ્ઞાન જાથાનો 24 કલાક મોબાઈલ ચાલુ હોય છે, 98252 16689. તો એના ઉપર આપ અમને માહિતગાર કરી અને અમારી મદદ લઈ શકો છો.
ખૂબ ખૂબ આભાર સર, એટલી વ્યસ્તતા સાથે અમારી સાથે જોડાયા. તો સ્ક્રીન પર સરનો નંબર પણ આવી રહ્યો છે, તમે ગમે ત્યારે સરનો સંપર્ક કરી શકો છો. અને સરે જે રીતે વાત કરી કે આવા એક બે વ્યક્તિના કારણે આખો સંપ્રદાય પણ બદનામ થતો હોય છે.